નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો દેશભરમાંથી બસો ખેડૂત નેતાઓ રાહુલ ગાંધીને મળશે. વિપક્ષના નેતા રાહુલ ગાંધી બાવીસ જુલાઈએ દિલ્હીમાં ખેડૂતોને મળશે. અને મિત્રો, ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલે આ જાણકારીઓ આપી હતી. તેમણે મિત્રો કહ્યું કે બાવીસમી જુલાઈએ દિલ્હીમાં ખેડૂતોની મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં મિત્રો એમએસપી કાયદો લાવવા માટે દેશભરમાંથી બસો ખેડૂત નેતાઓ તેમાં ભાગ લેશે. ખેડૂત નેતાઓએ કહ્યું કે મિત્રો સરકાર એવો ભ્રમ ફેલાવી રહી છે કે મિત્રો જો એમએસપી કાયદો ગેરંટી બની જશે તો લાખો કરોડો રૂપિયા ખર્ચ થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, Pm kisan યોજનાના બે હજારના હપ્તા માટે તમારે મિત્રો આ કામ કરવું ફરજિયાત છે. ભારત સરકાર દ્વારા મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં મિત્રો રજીસ્ટર થયેલા મિત્રો તમામ ખેડૂત લાભાર્થીઓ માટે સત્તરમા હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણીની કાર્યવાહી આગામી મિત્રો એકત્રીસમી જુલાઈ સુધી ચાલુ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા મિત્રો તેરમા હપ્તાથી બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું તેમજ મિત્રો પંદરમા હપ્તાથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. અને રાજ્યના જે પણ ખેડૂત લાભાર્થીઓને અત્યાર સુધી મિત્રો ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તે મિત્રો સત્વરે પૂર્ણ કરવાનું રહેશે તેમ મિત્રો ખેતીવાડી નિયામકશ્રીની યાદીમાં જણાવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને ગુજરાતમાં આ શહેરોમાં હવે નોનવેજ બંધ રહેશે. ભાવનગરના પાલીતાણા શહેરમાં નોનવેજ ખાવા અને વેચવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઐતિહાસિક નિર્ણય ગણાવી શકાય તેમ છે. મિત્રો, જૈન સમુદાય દ્વારા સતત નોનવેજને લઈને વિરોધ કરવામાં આવતો હતો. બે હજાર ચૌદમાં બસોથી વધારે કસાઈની દુકાનો બંધ કરવાની માંગ સાથે મિત્રો ભૂખ હડતાલ કરી હતી. અહીંયા મિત્રો જો નિયમનું પાલન નહીં કરવામાં આવે તો તેમની સામે મિત્રો કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ મિત્રો આજે અમુક અમુક જિલ્લામાં તો ભારેથી લઈને અતિભારે તેમજ મિત્રો મેઘતાંડવ સર્જાઈ શકે છે. તો મિત્રો આજે સોળ તારીખ અને સોળ તારીખના રોજ મિત્રો આજે ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો અત્યારે ગુજરાતમાં ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે આખા ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. તો ગઈકાલે પણ મિત્રો દક્ષિણ ગુજરાત સહિત અમદાવાદ અને રાજ્યના અન્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. તો હવે મિત્રો સોળ અને સત્તર એમ હજી મિત્રો બે દિવસ ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
સાથે સાથે મિત્રો માછીમારોને બે દિવસ દરિયો ન ખેડવા પણ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો ગુજરાતમાંથી એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વીસ જુલાઈ સુધી અલગ અલગ વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. સાથે જ મિત્રો ગઈકાલે સુરતના ઉમરપાડામાં આભ ફાટ્યું હતું, જેમાં મિત્રો થોડાક જ કલાકમાં દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. દસ ઇંચ વરસાદને પગલે મિત્રો ઠેર ઠેર તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. તો ખાસ કરીને મિત્રો આજે પણ મિત્રો એવા ઘણા જિલ્લાઓ છે જ્યાં મિત્રો ભારેથી લઈ અતિ ભારે વરસાદ પડશે. જો કે મિત્રો આજે અને આવતીકાલે એમ બે દિવસ આખા ગુજરાતમાં ભારેથી લઈ અતિ ભારે વરસાદની આગાહી મિત્રો હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. સાથે જ મિત્રો પાંચ રાજ્યોમાં એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આવ્યો ફેરફાર. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પંદર જુલાઈના રોજ મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો બિહારમાં પેટ્રોલમાં લીટર દીઠ પાંચ પૈસા ઘટીને એકસો ને સાત પોઈન્ટ બાર રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ પાંચ પૈસા ઘટીને ત્રાણું પોઈન્ટ ચોર્યાસી રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. યુપીમાં પેટ્રોલ એકવીસ પૈસા ઘટીને ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ મિત્રો ચોવીસ રૂપિયા ઘટીને સત્યાસી પોઈન્ટ પંચાવન રૂપિયા પ્રતિ લીટરે વેચાણ થઈ રહ્યું છે. આ સિવાય મિત્રો વિવિધ રાજ્યોમાં પેટ્રોલ મિત્રો ડીઝલના ભાવમાં કાપ મુકાયો છે. તો મિત્રો તમારા જિલ્લામાં પેટ્રોલના ભાવ કેવા છે તે મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાત બાદ રાજસ્થાનમાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી. મિત્રો ગુજરાતમાં છેલ્લા ત્રણ અઠવાડિયામાં ચાંદીપુરા વાયરસે પાંચ બાળકોનો ભોગ લીધો છે. હાલ મિત્રો આઠ બાળકો સારવાર હેઠળ છે, જેમાંથી મિત્રો એકની સ્થિતિ ગંભીર છે. ત્યારે હવે મિત્રો ચાંદીપુરા વાયરસ રાજસ્થાનમાં પ્રવેશી ચૂક્યો છે. ઉદયપુરના બે બાળકોમાં વાયરસના લક્ષણો પણ જોવા મળ્યા હતા. બંનેની ગુજરાતમાં સારવાર ચાલી રહી હતી, જેમાં મિત્રો એક બાળકનું સત્યાવીસ જૂને મૃત્યુ થયું હતું, જ્યારે મિત્રો બીજા બાળકની સારવાર ચાલી રહી છે અને તે મિત્રો ખતરાથી બહાર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી સરકાર સામે ખેડૂતોની નવી રણનીતિ. સરકાર સામે વિરોધ કરી રહેલા સંગઠનોએ ઇન્ડિયા એલાયન્સના સાંસદોને મિત્રો એમએસપીની ગેરંટી અંગે સંસદમાં પ્રાઇવેટ બિલ લાવવાનું કહ્યું છે. ઉલ્લેખનીય છે કે મિત્રો બજેટ સત્ર બાવીસ જુલાઈથી શરૂ થવા જઈ રહ્યું છે. આ પહેલા મિત્રો બે ખેડૂત સંગઠનો યુનાઇટેડ કિસાન મોરચા અને બિન રાજકીય અને કિસાન મજદૂર સંઘર્ષ મોરચાના ખેડૂત નેતાઓએ વિપક્ષી સાંસદોને મળવાનું શરૂ કર્યું છે. મિત્રો ખેડૂત સંગઠનોએ પોતાની માંગણીનું એક લિસ્ટ પણ બનાવ્યું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, વ્યાજના વીજ ચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા સરકારની ખાસ ડ્રાઈવ. વ્યાજના મિત્રો વીજ ચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા રાજ્ય સરકાર ખાસ ડ્રાઈવ ચલાવશે. રાજ્યભરમાં વ્યાજખોરો વિરુદ્ધ મિત્રો ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં અત્યાર સુધીમાં એકસો ને ચોત્રીસ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં મિત્રો બસો ને છવ્વીસ આરોપીઓ સામે ગુનાઓ દાખલ થયા છે. પોલીસે શરૂ કરેલી આ મિત્રો કાર્યવાહીથી અનેક નાગરિકોના જીવન બચ્યા છે, અનેકને મિત્રો ફસાઈ ચૂકેલી જીવનભરની મૂડી પરત મળી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો દેવામાફીને લઈને ખૂબ જ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવામાફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી હતી ત્યારે મિત્રો ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવામાફીને લઈને કોઈ પણ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ પણ જાહેરાત થઈ નહીં. ત્યારબાદ મિત્રો ખેડૂતોને એવી આશા હતી કે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશ ખબર મળી શકે, પરંતુ ખેડૂતોના દેવામાફી અંગે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. તેથી મિત્રો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે. માત્ર મિત્રો કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેમની સરકાર બને છે તો મોદી સરકારે જે પણ મિત્રો ઉદ્યોગપતિઓને લોન માફ કરી છે તે રકમ ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં મિત્રો બે લાખ રૂપિયા સુધીના દેવા માફ થયા છે. મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં મિત્રો ખેડૂતોના દેવા માફ થયા છે. મિત્રો હમણાં જ મિત્રો ઝારખંડની અંદર ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા કોંગ્રેસની સરકારે માફ કર્યા છે, પરંતુ આવી કોઈ મિત્રો ગુજરાતમાં દેવા માફીને લઈને જાહેરાતો કરવામાં આવી નથી. અને હવે મિત્રો બે હજાર ચોવીસનું સંપૂર્ણ બજેટ પણ મિત્રો રજૂ થવા જઈ રહ્યું છે. ખેડૂતોને હવે એક જ આશા છે કે ખેડૂતોનું જે પણ દેવું છે તે મિત્રો દેવું બજેટમાં માફ થવું જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જે પણ ખેડૂતોનું દેવું છે તે મિત્રો બજેટમાં સંપૂર્ણપણે માફ થવું જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતોને મળશે મોટી ભેટ. મોદી સરકાર મિત્રો થ્રી પોઈન્ટ ઝીરો બનતાની સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌથી પહેલું કામ ખેડૂતો માટે કર્યું હતું. નવી સરકારમાં સૌથી પહેલી ફાઇલ ખેડૂતોના હિતમાં થઈ હતી, જેના પર મિત્રો પીએમ મોદીએ હસ્તાક્ષર કર્યા હતા. જણાવી દઈએ કે મિત્રો Pm kisan યોજનાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ તમામ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે મિત્રો નવી મોદી સરકાર પોતાનું પ્રથમ બજેટ રજૂ કરવાની તૈયારીઓ કરી રહી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ ત્રેવીસ જુલાઈના રોજ મિત્રો સંસદમાં નવી સરકારનું પ્રથમ પૂર્ણકાલીન બજેટ રજૂ કરશે.
આ વખતે મિત્રો લોકોને બજેટથી ઘણી બધી આશાઓ છે અને આશાઓ છે કે આ સામાન્ય બજેટમાં દેશના ખેડૂતોને મોટી ભેટ મળી શકે. અહેવાલો અનુસાર મિત્રો, સરકાર Pm kisan સન્માન નિધિની રકમમાં વધારો કરવામાં આવી શકે છે. ઘણા મીડિયા રિપોર્ટમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે મોદી સરકાર ખેડૂતોના હિતમાં Pm kisan સન્માન નિધિની રકમમાં વધારો કરી શકે છે. હાલમાં મિત્રો દર વર્ષે ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે, તો હવે સરકાર તેને વધારીને આઠ હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જોકે મિત્રો આ ખેડૂતોને Pm kisan યોજના હેઠળ છ હજાર રૂપિયાની રકમ વર્ષે મળે છે, તેમને વધીને મિત્રો આઠ હજારથી લઈ બાર હજાર રૂપિયા થવી જોઈએ, કારણ કે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયાની રકમ Pm kisan યોજના હેઠળ મળે છે. તો મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને Pm kisan યોજના હેઠળ છ હજાર રૂપિયાને બદલે બાર હજાર રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધીની સહાય મળવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બાગાયતી પાકોમાં મળશે મિત્રો સબસિડી. ગુજરાત સરકાર ખેડૂતોને આવક વધારવા અને ખેતીને વધુ નફાકારક બનાવવા મિત્રો સતત કામ કરી રહી છે. આ માટે સરકાર મિત્રો અલગ અલગ યોજનાઓ ચલાવે છે, જેમનો લાભ મિત્રો ખેડૂતો ઘરે બેઠા ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પરથી મેળવી શકે છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને હવે પરંપરાગત ખેતીની સાથે સાથે આંબા, ચીકુ, પપૈયા, જામફળ અને નારિયેળ જેવા બાગાયતી પાકો તરફ વળ્યા છે. આ ઉપરાંત મિત્રો ઇઝરાયેલી ખારેક જેવા વિદેશી ફળોની ખેતી પણ સફળતાપૂર્વક થઈ રહી છે. તો મિત્રો ભાવનગર, અમરેલી, જુનાગઢ અને પોરબંદર જેવા જિલ્લાના ખેડૂતો ખારેકની ખેતીથી સારી કમાણી પણ કરી રહ્યા છે. સરકાર મિત્રો ખેડૂતોને બાગાયતી પાકોની ખેતી માટે પ્રોત્સાહિત કરવા વિવિધ પ્રકારની સબસિડી આપે છે. ખારેક સહિત મિત્રો બધા જ બાગાયતી પાકો માટે સબસિડી મળે છે, જેનાથી મિત્રો ખેડૂતોનો ખર્ચ ઘટે છે અને નફો વધે છે. સરકાર દ્વારા મિત્રો તાજેતરમાં ઓર્ગેનિક રીતે બાગાયતી ખેતી કરતા ખેડૂતોને હમણાં જ મિત્રો વીસ હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવાનું પણ નક્કી કર્યું છે. આ યોજનામાં મિત્રો કેવી રીતે અરજી કરવી તેમની વાત કરી દઈએ તો આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લેવાની રહેશે, અથવા તો તમે મિત્રો તમારા નજીકના ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરીને આ યોજનામાં અરજી કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો નકલી બિયારણનો ભોગ બન્યા. મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં દરેક પાકની સિઝનમાં વાવેતર પહેલા નકલી બિયારણની બૂમ ઉઠે છે. ખેતીવાડી વિભાગે પણ મિત્રો થોડા સમય પહેલા જ ખરીફ પાકના વાવેતર પહેલા નકલી બિયારણ બાબતે ચેકિંગ સહિતની કાર્યવાહી કરી હતી. ત્યારે મિત્રો આ કાર્યવાહી માત્ર કાગળો પર રહેતી હોવાની વાતો સર્જાઈ રહી છે, જેમાં મિત્રો હાલ ચુડાના ખેડૂત નકલી બિયારણનો ભોગ બન્યા છે. આથી ખેડૂતો બિયારણ બનાવતી કંપની અને વેચનાર એગ્રો એજન્સી પાસે વળતરની માંગ કરી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, મહિલાઓને મળશે સાઠ હજારથી લઈને એંસી હજાર રૂપિયા સુધીની સહાય. ભારત સરકારે મિત્રો કૃષિ ક્ષેત્રમાં મહિલાઓને ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મિત્રો કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે મિત્રો માટી પરીક્ષણ, બીજ પ્રક્રિયા તેમજ મિત્રો જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ સાઠ હજારથી લઈ એંસી હજાર રૂપિયા સુધીની વાર્ષિક આવક મેળવી શકશે. કૃષિ સખી યોજનાનો પ્રાથમિક ઉદ્દેશ ગ્રામીણ મહિલાઓને આત્મનિર્ભર અને સ્વતંત્ર બનાવવાનો છે. વધુમાં મિત્રો આ યોજનાનો હેતુ મિત્રો કૃષિ ક્ષેત્રનો વિકાસ અને સુધાર કરવાનો છે. ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે માર્ગદર્શન આપવા માટે મહિલાઓને મિત્રો કૃષિ પ્રવૃત્તિઓમાં તાલીમ આપવામાં આવશે. સરકાર મિત્રો આ મહિલાઓને વાર્ષિક મિત્રો સાઠ હજારથી લઈ એંસી હજાર રૂપિયા સુધીની વધારાની સહાય પણ મિત્રો ઓફર કરશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બ્યુટી પાર્લર સહાય યોજના માટે અગિયાર હજાર રૂપિયા સુધીની સહાય. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી મિત્રો આ યોજનાનું નામ છે મિત્રો બ્યુટી પાર્લર સહાય યોજના. બ્યુટી પાર્લર લોન યોજના બે હજાર ચોવીસ મહિલાઓને મિત્રો અગિયાર હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર છે. બ્યુટી પાર્લર સહાય યોજના એ મિત્રો ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજના એક મિત્રો ભાગ છે. આ યોજના હેઠળ મિત્રો ગુજરાત રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે પણ લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે તેમને મિત્રો બ્યુટી પાર્લર હેઠળ અગિયાર હજાર અને આઠસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. બ્યુટી પાર્લર સહાય યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે મિત્રો જે પણ લોકો બ્યુટી પાર્લરનો ધંધો ચાલુ રાખવા માંગે છે પરંતુ તેમના પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી બ્યુટી પાર્લર કીટ મિત્રો તે લોકો ખરીદી શકતા નથી. જેથી મિત્રો બ્યુટી પાર્લર યોજના હેઠળ અગિયાર હજાર અને આઠસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ તેમને બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેથી કરીને આવા લોકો માટે પોતાના વ્યવસાય ચાલુ કરીને આત્મનિર્ભર બની શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો યોગીએ કરી વળતરની જાહેરાત, મૃતકોના પરિવારોને બબે લાખ રૂપિયાની સહાય, તો મિત્રો ઘાયલોને અપાશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. ઉત્તર પ્રદેશના મિત્રો હાથરસમાં નાસભાગમાં પચાસથી લઈને વધુ લોકોના મોત થયા છે. દુર્ઘટનાની નોંધ લેતા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સંપૂર્ણ તપાસના આદેશો આપ્યા છે. તેમણે અકસ્માતના મૃત્યુ પામેલા લોકો માટે વળતરની જાહેરાત પણ કરી છે.
સીએમ યોગીએ હાથરસ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોના પરિવારજનોને બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવાનો નિર્દેશ આપ્યો છે. મિત્રો, સિકંદરો નગર પાસે એટા રોડ પર આવેલા મિત્રો ફુલરાઈ ગામમાં સત્સંગ બાદ મોટો અકસ્માત થયો હતો. નાસભાગનું મુખ્ય કારણ એ હતું કે અહીં મિત્રો કથા કરવા આવેલા કથાકાર ભોલે બાબાનો કાફલો ત્યાંથી મિત્રો પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન મિત્રો સત્સંગમાં ભાગ લેનાર ભક્તો પણ પોતાના ઘરે જવા રવાના થયા હતા. બાબાના કાફલાને હટાવવા માટે ભીડને એક ભાગમાંથી રોકી દેવામાં આવી હતી, જે દરમિયાન મિત્રો ભાગદોડ મચી ગઈ હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યની ગરીબ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા અપાશે. મધ્યપ્રદેશમાં મિત્રો તત્કાલીન મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણે શરૂ કરેલી રાજ્યની ગરીબ મહિલાઓને આર્થિક મદદ કરવા માટે લાડલી બહેના યોજના ખૂબ જ લોકપ્રિય છે. આ યોજનાને લીધે લોકસભાની ચૂંટણીમાં પહેલી વખત જ મધ્યપ્રદેશની તમામ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી બીજેપીને વિજય મળ્યો હોવાનું કહેવાય છે. આ બાબતને ધ્યાનમાં રાખીને બીજેપીના સહયોગથી મિત્રો મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન બનેલા મિત્રો એકનાથ શિંદેએ રક્ષાબંધનને રાજ્યની ગરીબ મહિલાઓ માટે લાડલી બહેના યોજના શરૂ કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી લાડલી બહેના યોજનામાં મહારાષ્ટ્રની ગરીબ મહિલાઓને દર મહિને બારસોથી લઈ પંદરસો રૂપિયા આપવામાં આવશે. ઓક્ટોબર મહિનામાં મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે મિત્રો રાજ્યની મહિલાઓને આકર્ષિત કરવા માટે ઓગણીસ ઓગસ્ટે આવનારા મિત્રો રક્ષાબંધનના તહેવારે રાજ્ય સરકાર દ્વારા આ યોજનાને જાહેરાત કરશે અને આ યોજનામાં અંદાજે નેવુંથી લઈ પંચાણું લાખ મહિલાઓને આર્થિક મદદ મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાખો ખેડૂતોને થશે ફાયદો. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર સરકાર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને મિત્રો આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે અને મિત્રો આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને મિત્રો કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂત મિત્રો આ યોજનામાં લોન લેવા માંગતા હોય તો તેમને મિત્રો આઠ ટકા વ્યાજ ભોગવવું પડશે. જો ખેડૂતોએ મિત્રો કેસીસી યોજના હેઠળ કોઈ પણ લોન લીધી હોય તો પણ મિત્રો તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકે છે.